યુનિવર્સિટી રોડ, સાધુ વાસવાણી રોડ અને પાટીદાર ચોકથી કનેક્ટેડ એક એવો પ્રોજેક્ટ તમારા માટે લાવીશું જ્યાં તમે આજે જ રહેવા આવી શકો છો. હું વાત કરી રહી છું યુનિટી ટાવરની, જ્યાં તમને મળશે 1115 થી લઈ અને 1268 સ્ક્વેર ફીટના લેવિશ 3 BHK flat. આજુબાજુના બંને ફ્લેટની પ્રાઇવસી મેન્ટેન થાય તે મુજબ વિશાળ બંને ફ્લેટ વચ્ચેનું માર્જિન તથા વિશાળ ફોયર.
Lavish living room with attached balcony, dining area, kitchen with wash area attached, bedroom 1, bedroom 2, master bedroom. દરેક બેડરૂમમાં standing balcony, toilet attach, store room, puja area.
સુવિધાઓમાં તમને અહીં મળશે પુષ્કળ પાણીની ખાતરી, સેન્ટ્રલ લોકિંગ સિસ્ટમ, એપ દ્વારા સિક્યુરિટીનું full proof management, gym, community hall, glass white kitchen, હવા ઉજાસ યુક્ત ફ્લેટનું સ્ટ્રક્ચર, ઓપન એર થિયેટરની સાથે જ ટેરેસ ગજીબો અને allotted car parking with basement. તમારા ફ્લેટની ચાવી યુનિટી ટાવરમાં તમારી રાહ જોઈ રહી છે, તો ક્યારે પધારો છો યુનિટી ટાવરમાં? વધુ માહિતી સ્ક્રીન પર આપેલી છે.